ચૂંટણી નજીક આવતા જ બુટલેગરો પણ અવનવા કિમિયાઓ ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે કરી રહ્યા છે, પરંતુ તેમના આવા કિમિયાઓને નિષ્ફળ બનાવવામાં ગુજરાત પોલીસ હંમેશા અવ્વલ રહી છે. હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ સમગ્ર મામલાને નિષ્ફળ બનાવવામાં આવ્યો છે. વાત છે વલસાડના ડુંગરા વિસ્તારની કે જ્યાંથી સેલવાસથી થ્રી વ્હીલર ટેમ્પોમાં લાકડાના ભૂસાની આડમાં લઈ જવાતો દારૂ પોલીસે ઝડપી પાડ્યો છે. કુલ 336 બોટલ દારૂ સાથે ટેમ્પો ચાલકની ધરપકડ કરી છે. સમગ્ર મામલે ડુંગરા પોલીસ દ્વારા ટેમ્પો ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
થઈ ગયું પેલા બધું આ 1 151, બરાબર?
કેટલું ગ્રામ?
180. 180.